તો મેં પિયર વાળાને સરપ્રાઈઝ આપ્યો, તો મેં કીધું આજ શાંતિબેન ફોન નથી કરવો, હું કે તમે એવું સરપ્રાઈઝ આપો.
હે, લઈને ખબર પડી ગઈ હતી.
સીતારામ.
આઈ કર, આઈ કર.
કેમ છો?
મજામાં, તમે?
અમારે તમારે જેવી મજા ને.
અમારા પાસે સારું જ હોય ને.
ધ્રુવ કે મેં કીધું આમાં ઠેલીમાંથી બે રિમોટ નીકળ્યા તો કે હું ભૂલી ગઈ, લેતો આવ્યો કે મેં ઠેલીમાં નાખી લીધું મેં.
મારે તો ન.
શિવ, મારી પાસે બે નથી ખાવું ને દીકા, મામા પાસે બેહીને જ ખાવું.
હું પાકા દોસ્તાર હતી હેને?
મારો પાકો દોસ્ત લે.
હા, પાકો દોસ્તાર છે, ચાલો.
મારો છે પાકો દોસ્ત નથી? હા, તો કઈ નહીં ને, પાકું ને, મારો નથી ને. ઈ આજ તો છે ને બે જમાવટ વાળો લે.
પૂરો થઈ ગયો.
અહીં તો મુરબો ખતમ થઈ ગયો. અહીં છે હજી.
પૂરો થઈ ગયો. હાલે, આમાં નાખ દો. હું એટલો નહીં ખાવ, તારે ખાવો? નાખ દો.
અહીં છે હજી, અહીંથી નાખ દઉં. ઈ જીતના વાટકામાંથી જ લે.
મારે એટલો ખાવો. એટલો હું થોડો ખાવ.
વધારે મીઠું થઈ
જીતના વાટકામાં વધારે મીઠું થઈ જાય.
બસ ને. સમજો, હવે બેયને હરખું થઈ ગયું ને તો પછી.
શિવ, શિવ, દીકરી કેની છે તું?
એ તારી ભલી.
ઊભી રહે.
શાક ખાવું?
કેની દીકરી છે?
મસ્તીનું હો, મીઠું મીઠું હોય, તીખું ને.
હોય.
ટ્રાય કરો.
મૂંઝાય પછી જાજા સવાલ કરીએ તો કહો કાં કહું નહીં, કાં કહું.
કામ કહું આમ કહેવાય, કામ કહું, અમે કામ કહું. હા, આઈસ્ક્રીમ એમ પાછી આવી તો અહીંયા મારા હાટ લઈ આવી એમ. જો બે હાટું. ઓહો વાહ, મારો દીકો લે, બે હાટું આઈસ્ક્રીમ લઈ આવે. હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તડકો અટાણ છે ને ધૂમ તઈપો, 10:30 વાગી ગયા. હા, લે ના તું પેલા લે માં તું તામરી આમાં દેખે એટલે પૂરું કા દહીં ન દઈ તો હક ન થાય હક. ને અમારે ઓલ્યું બે જણ્યું જો ઓલ વિરમભાઈ ઝીણકો ઈસકો છે ને છોડી નાખ્યો ને મોટો બાંધો. હવે કે બે કે એકમાં હચવાઈ જાય. આમ જોઈ આવી મજા કોઈને કહેજો, જરીક કોમેન્ટમાં કહેજો આવી મજા કોઈને.
વાત કર દે, વાત કર દે. હા, એમ કર દે તમારો દીકરો.
ઈ શિવું એમ શું કરવા કરે ખબર છે? ઈ હું અહીંયા આવું ને ગોતવા કે શિવું ક્યાં, શિવું ક્યાં ક્યાં ગઈ? એટલે વા ધૂળમાં રમતી હતી આખડી. તે હું બારણે નીકળી એટલી વારમાં તો અહીં પૂગી ગયા. તે હતાઈ જાય કે અહીં શિવું છે નહીં. શિવ ક્યાં ગઈ વિરમભાઈ? ધૂળમાં રમે કાં?
ઘરમાં ગઈ, ઘરમાં. શિવ અહીં નથી.
ઓય લે, હું જોતી વાલો.
ઘરમાં ગોતો શિવ ને પીયુ બે દડે રમતી હતી ઘરમાં.
અહીં છે નહીં.
પીયુ ઓય હાલો તો હું ગોતી આવું. બે ક્યાંક બાંધે નહીં બે અહીંયા છે તો ખરી ને દક્ષ ભાભી નક બાંધશે.
બે એકલી રમે.
એકલ્યું રમે.
હા, સુઈ ગઈ પીયું તો સુઈ ગઈ. હમણાં સુઈ ગઈ પીયું ઘરમાં સુઈ ગઈ, નીની કરી ગઈ.
પીયુ ક્યાં ગઈ પીયુ? જો તો એ સાંભળે છે.
શિવુય સુઈ ગઈ ને પીયું સુઈ ગઈ. બાધે નહીં, બાધે પીયું બાધે નહીં.
હાલો લઈ લઉં શિવ નાલ. હાલ
શિવ અહીં હોય તો લઈ ને, છે જ નહીં.
હાલ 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 હાલ
શિવ અહીં છે જ નહીં કે અહીંયા છે જ નહીં.
હાલ હાલ. એને પૂછો હાલો હવે અટાણ જાવ કે બપોર પછી? હાલ
ક્યાં જાઉં છું કાલ?
હા તે કાલે પછી નાની ઈ જતા હતા, દાદી આવડી જાય નાની ઈ જતા હતા. એ કે આજે કેમ કહી દે તારી માને કે કાલ ને કાલી કેમ કહી દે છે કે કાલી કે
બરોબર છે, બર્થડે આવી જાય કાં શિવનો?
બર્થડે આવી જાય એટલે અડધો દી બર્થડે નો આવી જાય ને અડધો દી અમાર ઘેર જાય.
અહીંથી કેક લઈને જવાનું કાં શિવું?
બપોર પછી.
એવું કહેતી હતી ને મામા કેક લઈ આવશે એમ કહેતી હતી ને,
હા એમ જ કહી
અહીંથી મામા જ કેક લઈને પછી ભેગું નીકળી જવાનું, બરોબર ને? શિવ અહીં છે જ નહીં તે જવાબ દે.
કે બોલતી નથી જાણે હાવ બે માંથી એકેય જણ્યું છે જ નહીં આઈ.
પિયો તું કે જઈએ તારે કેક કેમાં ખાવી? મારા દીકરાને પિયુને કેક કેમાં ખાવી? કેમાં ખાવી? એમાં એ તમારો દીકરો એકવાર કહી દે, પ્લેન કેમ જાતું તું? આમ થતું હતું ને? કરતો કેમ કરતું તું પ્લેન કેતા?
કર દે એકવાર કર દે. ઈ એમાં છે પ્લેન જોઈ દેખાડે.
હા જો એમાં પ્લેન છે એ દેખાડે.
તો શિરામણ તો કઈ બધાય કરી લીધું ને આજ તો સવારમાં ગવાનું શાક ને રોટલી ને સવારમાં કરી નાખ્યું. એકવાર સવારમાં હેરખું ખાઈ લે પછી પૂરું. અમારે હાટું ખીચડી વઘારી હતી ને જીતભાઈએ ને સીવુએ દહીં મુરબો ને શાક રોટલી એ બધું ખાઈ લીધું કા. હમણાં એવું છે ને કે કેરીની સિઝન હતી ને મુરબો કાઢવાનો વારો નથી આવતો,
મુરબો નતા આવતો ને અથાણું નતા આવતું.
અથાણું નથી. હવે થોડાક દી 10-15 દી કેરીયું નો અટાણે દિવસો છે કેરીયુના
કે વરસાદ પડીએ ને પછી અથાણાની બહેણીઓ પાછી ખુલી જાય.
ખુલીએ.
બધાને જો કે એમ જ હોય,
હા
કેરી હોય એટલે પછી આથણું કોઈ ખાય નહીં.
હા તી કેરીયું વયું જાહે પછી આથણું ને મુરબો ને સાંભળશે એમ થાય કે મુરબો ને રોટલી
મુરબો તો એવી વસ્તુ છે કે એ રોજ આપણે ખાટલે નવરા થઈને બેઠા હોય તો વાટકો ભરીને ખાવાનું મન થાય, એમને એમ ખવાય.
ખાવાનું મન થાય. મમ્મી
પણ આથણું તો એકલું ન ખવાય.
નાની નાની હું કરી આવ્યા હોય એમાં ફ્રીજ ચેક કરે.
ફ્રીજમાં બરફ પૂરો.
બરફ બરફ પૂરો થઈ ગયો.
બરફ
તે હવે ફ્રીજ સાફ કરીને મૂકી દઈએ, પછી પાછો બપોરે ભરવો જોઈએ ને.
હા, એ અટાણે અમારે કાંઈ એમાં સાફ કરી ને અહીં ઊંધું વાર દઈએ, પછી બપોર પાછો બરફ ભરી દઈએ, તો કાલ સવાર સુધી હાલે.
આમાં બરફ. હા, તો
અમારો આઈસ બોક્સ, નાનું ફ્રીજ, મિની ફ્રીજ.
હા, તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. આખી આપણી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામને જય શ્રી કૃષ્ણ. ને આજ અમારે ક્યાંય નથી જવું ગામમાં.
<laughs> ના, પણ બે દી થયા ને લેતા હતા, હવે તો પૂરું થયું હોય ને.
હવે
હવે તો તમે પાછું
પૂરું તો થઈ ગયું હોય ઘણી લેવાનું તા, પણ હવે આપણે હજી એક કામ રહી ગયું, એમાં લગભગ જવું પડે તો જવું પડે. આજ જઈએ, કાલ જઈએ.
ક્યાં હવે તમારે કામ છે?
ઓલા બ્લાઉઝ નાખવા જવાનું.
તી તો તમારે બ્લાઉઝ નાખવાના ને મારી હાહુના બે છે, તમે નાખી આવજો ફેરા. એમાં હવે મને કાંઈ કયો તી કઈ મારી હાહુ ને ફેરા હોય તો કઈ મારે ન ફેરવું આવવાનું હોય.
એ તારે તારી હાહુ નહીં છે સીધા.
ઈ તો તમારે બે નાખી આવવાના હોય ને મારું તો જીવનમાં મોર હિવાઈ ગયું ને ઈ તો મારે પિયર પૂગી ગયું, ઈ તો હું લેતી જાય.
તારી હાહુ નશે તો તારે ફરજિયાત આવવું પડે.
ને એમાં એક કે ધક્કો છે ને હું વિરમભાઈને નહીં કરું, રોંઢે જાઉં કે કાલ સવારે જાઉં કે ગમે તે જાઉં. વિરમભાઈ, હું ને શિવું છે ને અહીંથી બસમાં ચડી જાઉં, ખાલી મારો એક પર્સ લઈને, બીજું બધું તમે રવિવાર લેતા આવજો, એટલે તમારે ધક્કો નહીં, બરાબર?
ના, એમ કરવું તો એમ.
એટલે વિચાર તો હવે જોઈએ, રોંઢે નીકળવું હોય તો રોંઢે નીકળી જાઉં મા દીકરી, નકર કાલ સવારે. પણ અમે બસમાં વયું જાઉં ને તમે સામાન લેતા આવજો, હું બધો ફેરો કરીને મૂકતી જાય.
હા, પરમદી તો આવવાનું જ છે પાછું.
હા, તે એટલે જ મારે બે બે ધક્કા ને જ કરવા ને મારે હું આ સામાન ને કરવો અટાણ, એટલે
તમારે એક દી વહેલું જ આવવું. બસમાં ધકડવું.
તો ને કા તમને ધક્કો કરવો કે હાલો ને હાલો.
હા, જવાનું જ છે આપણે, પરમદી તો જવાનું.
હા, એટલે ઈ વિરમભાઈ ને તો તે દી જ રવિવારે જાય છે. અમે હવે રોંઢે જઈએ, કાલ જઈએ, હવે છોકરાઓની મરજી. જીમ આપણે તો કહીએ કે અટાણે હાલો તો ઈ મેળે હોય તો હાલવા માંડે તો ભાગશું, નકર પછી રહ્યું. જેમ મમ્મી અહીંયા લઈ કે તારી હાહુના બ્લાઉઝ કે છે, મારી હાહુન બે બ્લાઉઝ છે ને તમારે એક દક્ષ ભાભીને છે ને ત્રણ તમારા છે, એટલે તમે નાખ્યા જો કે હું ફેરી આવી તો કે એવું નથી કે વજન ઉપડી જાય, નકર નહીં ઉપડે.
એ તો પછી એવું જ કહેવાનું હોય ને, ન કરતા તું આવી જ નહીં.
તે હવે એટલા દી ઘણા, બે દી તો ઘણા રોકાઈ લીધું હતી.
હા, એ છે.
એટલે બે દી શું છે કે ટૂંકમાં અમે બપોર પછી વૈયા જતા ને તે સાંજે મોડા આવતા. તે છે ને આમ આપણે આમ શાંતિથી સવારે કામ હોય એટલે શાંતિથી બેસીને મોજ મજા કરીએ, વાતું કરીએ ને એ બધું રહી ગયું. ને હવે આવ્યું માથે ચોમાસું, એટલે હવે તો હમણાં આવવાની છે નહીં.
ના, હવે હમણાં તું આવ્યા નહીં ને, હવે ઘડીએ ઘડીએ એમ કે વરસાદ પાણી નું કે જાવું ને આવું.
હા, ને તમારે હમણાં આ શિવનો બર્થડે આવશે એટલે આવશો ને પછી તમારે ગાવી અહીં જાહે, એટલે પછી તો તમારે હાચવવાની હોય, ટાણા હામું ક્યાંય ગયા હોય તો નીકળી જાય.
હા, એને સાચે વાત.
ને પાછું એવું તો નથી કે ક્યાંક જવાનું જોઈએ ભાઈ, બધું લેવું ને દેવું ને કરવું હેલું નથી.
એટલે હવે પછી છે ને હમણાં આમ શિવના બર્થડે માં આવી ગયા. પછી તો ઈ હવે જઈ અવાય તઈ.
હા, બીજું તો કામ યાર આપણે કઈ જાજુ તો આઘું નથી.
આગું તો ન એમ તો નીકળી જાય એટલે એકટાણું બેહીને બપોર પછી પાછા વહેલા નીકળી જાય તો હાલે. સવારે તા બધું નીવ થોડો કરીને નીકળી જાય એટલે હાલે.
હોણ આવે, હોણ હોણ આવે છે. તો 6 વાગ્યા ને કંઈક વિરમભાઈ શું કહેતા હતા ને કંઈક કંઈક મને સમજ જ ન આવી. હું તમે કહેતા હતા તમારા વિડીયો?
તું તારા વિડીયોમાં એમ નક્કી કર્યું હતું કે આપણે સાંજે નીકળી જવાનું હે, એવું નક્કી કરતા હતા.
લે ઈ તો હા, એટલે ઈ તો સવારે તો એમ કહેતી હતી કે આજ મેળાવે તો આજ ને કાલે. એટલે હું ટૂંકમાં અટાણ માથું નોરાવતી હતી ને વેલી, એટલે આને એમ કે વડવાર જાન છે ને કે મને મૂકવા જાન કહી, મને કે વડવાર જાવું નહીં.
હા, એ પછી તૈયાર થતા હોય તો એમ જ હોય ને કા.
આને પેલા રેડી કરી તો લઈ
હું તો નાઈને આવ્યો તો એ શિવ ને આ બી તૈયાર થતા હતા.
કે જાવ જાવ કરે છે જાવ.
એટલે હું કાને વડવારે જવાનું હોય, બીજે ક્યાંય આપણે ગામમાં કે તો જવાનું નતું.
ના કામ નથી કઈ,
મને ખબર નથી કે આ કામ નીકળવાનું છે.
એમાં કામ નીકળું ને કે પેલા તો છે ને એ બ્લાઉઝ મમ્મી ગોતતા હતા કે મેળા આવી છે નાખી આવી હી કે તે મારે હાહુન બ્લાઉઝ છે ને જે ગોટે ચડ્યું હતું, એમાં મમ્મી કલાક ખોટી થઈ રહ્યા ને.
બે કલાક ખોટી થઈ ગયા. મેં તો આજ નથી જવું તો કિરણ હાથમાં આવ્યું હતી કે જવું હોય તો હાલ ને.
મેં કીધું પાછું બ્લાઉઝ ગોટે ચડે કબાટમાં, એ પેલા હું કે નાખી આવીએ તો કે હા, ઈ કે હાલો, ઈ કે તે હું કહું
કે કેદી જાય ને કે કેદી હીવા હે તો આ નાખી આવીએ તો હીવા તા કાલ.
હા. તી હવે બસ જો મેં ઈ અટાણ નક્કી કર્યું તે હવે જઈએ છે હવે ભાભીના પિયરમાં. ને એક તો આ ભાભી છે ને એના પિયરમાં જ સરપ્રાઈઝ દેવાનું છે, કેમ કે અચાનક અમે નક્કી કર્યું કે અહીંયા થઈને જ નીકળીએ બ્લાઉઝ નાખવા. એટલે એક બ્લાઉઝ ભાભીનું છે, બે મારી હાહુના છે ને ત્રણ તમારા છે, એક બે ને ત્રણ 100 બ્લાઉઝ. એટલે હવે જઈએ તી આવે આવે એ હું વિડીયો ઉતારું ને ભાભી ઠામ ફેરા કરે છે.
લેતા એ મૂકી દે ને હાલ ને એને એમને મૂક દે.
મમ્મી કે હાલો, ઈ કે એક તો કે આમાં મોડ મોડ નક્કી કર્યું તે જઈએ. મમ્મીએ જ પરિયાણ કર્યું તે હવે આમ જઈએ ને ભાભી છે ને પિયરમાં સરપ્રાઈઝ દે હે. જેમ મેં અહીંયા આવીને કીધું ને અચાનક કે અમે એમ ઈ આજ અચાનક કે નકર આમ ફોન કરીને જતા હોય.
નકર ફોન કરી દે, અહીંથી જવાના હોય ને એટલે સવારે જતા ફોન કરી દે તમે આજ આવવાના હે.
ઓલા બધા હમણાં તાર માસીયું હમણાં કહે પ્રિયલ, શાંતિ માસી કહે પ્રિયલ,
પ્રિયલ ને શિવ બે ભેગી આવી.
પ્રિયલ ને શિવ. એ શિવ કઈક કહેતી હતી, શિવ ક્યાં જાવ? એ ધ્રુવ પા યા શાંતિબેન ના દીકરા ધ્રુવ ને શ્યામ ને છે ને તી આ ઘટની એમ કે હાલો તમે બેસી જાઓ.
ધ્રુવ પાસે આયો, હું ચાલુ કરું.
તી શાંતિબેન ના દીકરા શ્યામ ને ધ્રુવ ને હમણાં રુદ્ર ને અહીંયા આવ્યા હતા રોકાવા. તી શિવ ને ધ્રુવ નું નામ આવડી ગયું ને તી કે ધ્રુવ પાસે જાવ, ધ્રુવ પાસે જાવ. ને ટૂંકમાં અહીં જે એક ગાડી પડી છે ને આપણે ગયા વખતે આવ્યા હતા અહીંયા હાંકતા હતા એના ફૂલમાં તો અહીંયા રિમોટ અહીંયા લેતા ગયા. વિરમભાઈ કે હાલો, કે રિમોટ અહીંયા લેતા આવીશું ઈ કે ને પ્રિયલ ઓલા પિયરમાં એક ચક્કર મરાઈ જાય, બ્લાઉઝ નખાઈ જાય. તો એ બધા કામ હવે કરી ને પછી આવતા રહેવું. ને હવે અમે મા દીકરી કાલે નીકળી જાઉં. ક્યાં નીકળી ગઈ શિવને આવી બી?
તો મમ્મી ને ભાભી છે ને જો આ બ્લાઉઝ નો સીંધે છે, કેમ કે ભાભીના બ્લાઉઝમાં જરાક પાછળથી થોડો ફેરફાર કરવાનો છે, એટલે મમ્મી ને ભાભી ભાઈને સમજાવે છે ને હું શિવના મામાને ત્રણેય વાટ જોઈએ કે આવે તો પછી આપણે ક્યાં જવાનું પાછું ભૂલી ગઈ, ભૂલી ગઈ. ક્યાં જવાનું છે? ક્યાં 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 જો તને મોટા જ જો થાય આમ જો તો ક્યાં જાઉં? જાણે હાવ ધ્રુવ ફેરી કેમ રમીને મોટી થઈ હોય વિરમભાઈ, ધ્રુવ ફેરી રમીને મોટી થઈ ને એને ઓળખતી હોય.
ગાડી લેવા.
હાલી રે હાલી રે હાલી રે હાલી રે. સીતારામ. કે ઈ કયું નહીં. હાલ નાનીને કર્યું અહીં તો જય શ્રી કૃષ્ણ કર્યું. હાલ સીતારામ. પેની ફૂઈ કેમ છો?
આઈ કર, આઈ કર.
મજામાં. તમે?
અમારે તમારે જેવી મજા નો
અમારા પાસે તો સારું જ હોય ને. અમે બે ને વાહિંદા બે જણી
તમાર જો આ મમ્મી ને પેની ફૂઈ ભેરા થયા ને હવે કઈ નહીં ઘટે, માહોલ જામ છે હમણાં.
ઘટવા થોડું દેવાય કા?
બે બેનપણી ભેગી થઈ ગઈ એમ.
કઈ નહીં ઘટવા દેવાનું.
ચાજા દઈએ.
એ હું વોન્ટેડ માસી પાસે ચડી ગઈ ને સીતારામ.
સીતારામ કિરણ.
માસી પાસે ચડી ગઈ ને તો
આજે આવી પહેલી વાર માસી પાસે સીધી, નકર સીધી આવે જ નહીં, રડવાનું ચાલુ થઈ જાય કા.
ક્યાં તાર ભાઈ જ નથી દેખાતા? રમે આઘા.
એ માસી પાસે વહી ગઈ જો.
શિવ તું ગોતે? હે તું ગોતે છે? કેને ગોતે? ધ્રુવ ને. ધ્રુવ જો આમ જો માં બોલાવે છે આકડી.
બોલાવી ત્યાં.
જો એવા ખેતરમાં ક્રિકેટ રમે છોકરા.
જો આવ્યો, જો આવ્યો, જો જો વાત જોતા હતા જો.
એ શાંતિબેન, શાંતિબેન, હા, આ છે ને જો હું આવી ને આ વખતે તો મેં પિયર વાળાને સરપ્રાઈઝ આપ્યો, તો મેં કીધું આજ શાંતિબેન ફોન જ કરવો, હું કે તમે એવું કે સરપ્રાઈઝ આપો.
હા એ સરપ્રાઈઝ દે કે હા હે લઈને ખબર પડી ગઈ હતી.
એટલે આવ્યા તા બ્લાઉઝ નાખવાથી હમણાં હું કાંટો મારવા નથી ગયા હતી, મોડું મોડું સવારે પરિયાણ કર્યું,
હા હા તે ખબર નથી. અમે આગળ ગામમાં ગયા તે આગળ જો કપડાને જોઈએ
સવારે પરિયાણ કર્યું.
આ શ્યામ આવ્યો.
જો બધે ટાબરિયા રમે જો.
જો બધે બેડ દડે રમે જો
એ શિવ, શિવ, એ શિવ, જો આ શ્યામ આવ્યો.
જોતા પરી મી ગાવા
એને કે કે રિમોટ મારું કાં લઈ ગયો તો તું?
હા,
ધ્રુવ લઈ ગયો, ધ્રુવ કા ધ્રુવ લઈ ગયો.
આ આવી ને ગાડી ગાડી દેખી ગઈ ને તે તરત ઈ કે મારે ફેરવવી.
હા તે ઓલો ધ્રુવ કેમ કે મેં કે રુદ્ર નું હોય કે નાખી લીધું.
હું કે રિમોટ દ્યો.
મેં કીધું ઘેરે મેં ઠેલીમાં કે ને બે રિમોટ નીકળ્યા.
લે આ મોડી મોડી
કા ભૂમિ કરતી હતી?
ના.
આજ ભૂમિની મોડી થઈ, ભૂમિ મોડી
વિરમ
કા ખાવાનું બનાવતી હતી?
થઈ. હા મમ્મી, રસોઈ બની ગઈ.
એ એમ કરીએ કે ભૂમિ કરે તો ખાઈએ.
હા, આજ ભૂમિના હાથનું ખાવું.
હાલો બનાવી નાખી.
ભૂમિ બનાવી નાખે ને
આપણે શરત યાદ હે ને,
હા, આમ જો ભૂમિ,
શરત તો યાદ જ હોય ને.
એને કહી દે તો કહી દે તમારે મને શું ખવડાવવાનું છે.
એ ભૂમિ આમ જો, જો શાંતિબેન ને ભેની ફૂઈન તાણ કરે છે, પણ આજ જો તું રસોઈ બનાવે તો ખાઈને જાવ, નકર નથી.
હાલો બનાવી નાખી, એમાં શું તમે રોકાતા હોય તો.
હાલો ને તો
ફટાફટ બનાવવા માંડ્યા.
હાલો હું ખાવું ઈ બોલી દે એટલે બનાવવા માંડી.
એટલે હું તને જી આવડતું હોય.
તારે જી બનાવવું હોય. હા
વિરમ ભુવાની ને અમારી તો શરત ભજીયાની હતી.
હા, ભજીયા તો ખાવા હો તારા હાથના.
તો હાલો બનાવી નાખી.
એ કેતા ઓલો ભાઈઓ
આવતો રે, આવતો રે, અહીં આવતો રે, અહીં આવીને વાત કર.
હિતેન,
આ ભૂમિ બનાવશે, ભૂમિ બનાવે તો ખાઈ નાખશે.
એ અમારે આ કેવું ભૂમિનો ભાઈ હિતેન, એ કેમેરામાં ન આવે, આમ આગેથી વાતો કરે.
હિતેન ભાઈ, હિતેન, હિતેન આ કેથી આ બાજુ આવો તો દેખાય.
એટલે હું એને બોલાવું કે તું આ બાજુ આવ તો હું સરખું દેખાય. પણ હું લેવું હોય તો અહીં આવ તો
ઈ કે ભૂમિ ઈ કે બનાવે એમ કે
નો ભાવે ને મારા હાથમાં
અમને મીઠું લાગશે. આમ જો તું એટલા પ્રેમથી બનાવી ને એમને મીઠું લાગશે બહુ.
તો હારું લે, તો મને ગમે.
હિતેન એટલે પૂછે ને તારા હિતેન એને ઓનલાઈન મંગાવી લઈ. ભૂમિ બનાવતી હોય ને તો હિતેન ઓનલાઈન મંગાવી લે.
તો 10 વાગ્યા ને હવે છે ને અમે જો ખાવા બેઠા. અમારે ખાવાનું તો જો કે મોડું જ હોય
3 દી થયા.
ના, એટલે 3 દી 2 દી થયા 10 વાગે ગામમાંથી આવતા ને 10:30 11 ખાવામાં થઈ જતા ને આજે 10 વાગે ખાઈએ છે. એટલે વાત હશે ને મહેમાન તાણતા કરી એટલે ના અમે મહેમાન હતા, બોલવામાં ગોટા થાય, એની તાણતા કરી કે તમે એ કે છે ને ખાઈને જાઓ. પણ અમે કીધું કે અટાણ નહીં, અમે કંઈક આવીશું ને તો સવારથી આવીશું ને, અટાણ તમને હેરાન નથી કરવાના, અમે વેલા આવે ભાગ્યે બે દી થયા તો અમે આમે સાંજે મોડા જ આવતા, તો ભાગ્યે વેલા રાત પછી આવતા રહ્યા. આવીને મમ્મી એ છે ને આજ મહેમાનીમાં જો જાડા લોટનો શીરો બનાવ્યો ને દક્ષ ભાભીએ છે ને ડુંગળી બટેટાનું શાક ને રોટલી ને જો એ બધું બનાવ્યું. ને હવે અમે છે ને ખાવા બેઠા ને દક્ષ ભાભી શિવન હુર ઓલા પિયુન હુવરાવવા ગયા. શિવ પિયુ શિવ પિયુ થતું
ભૂખ લાગી ગઈ એટલે એમ થાય.
એટલે પિયુન છે ને નીંદરમાં આવી હતી. ભાણામાં દક્ષ ભાભીને કાઢેલ પડ્યું, આમ બેસતા હતા જ તા તો પિયુ નીંદરમાં આવી ને એને હુવરાવા ગયા. અને મમ્મી તમે કઈ કહો?
હા, હું તો જશે ને હાવની માર ખાવા માંડી.
હા, તો બરાબર છે.
તો તમે બધા અહીંયા હાલો વ્યારા કરવા. ને મેં વ્યારામાં શું લીધું એટલું છે ને રોટલી કે મેં નથી લીધું. મારે શાકમાં ટાઢો રોટલો સુરીને ખાવાનો હે જો.
બપોરનું ગવારનું થોડુંક હતું. ભાઈ ખાવા માંડો હવે, તમે કેની વાટ છો?
મમ્મી કે ટાઢો રોટલો લીધો, પણ ટાઢા રોટલામાં જ મજા છે.
એટલે તો મેં પાસે લઈ લીધો.
ઈ જ મજા છે.
ડુંગળી બટેટાનું શાક હોય ને એમાં ટાઢો રોટલો બહુ ભાવે.
તો હવે છે ને આપણે બધા વિરમભાઈ શિવનો બર્થડે રવિવાર છે ને એટલે વેઇટ કરે છે એના આમ બર્થડેના વિડિયાની. તો હવે અમે બસ ઈ જ દીની વાટ કેટલા દીથા જોતા હતા, એ દીથા આમ કેમ કેમ જાહે ને એ ખબર નહીં પડે. એ આમ દી ખાય ખા વયો જાય.
સાંજ પડી જાય ત્યાં શિવ ફટાફટ.
ફટાફટ.
શિવ કેક ખાહે, પછી પીયુન જોઈને હેપી બર્થડે કરશે.
પીયું નહીં ભાવે હો કેક તો.
પીયુન ખવડાવવી ને આપણે કેક.
હા, શિવ એક જ દિવસ આડો રહ્યો છે તારા બર્થડે ને.
હા, શિવ ખવડાવશે. હા, પછી કેક.
તો હવે કાલે સવારે છે ને મા દીકરી નીકળી જા હું વિરમભાઈને કહેું ત્યાં અહીંથી બસમાં ચડાવ દઈને સામાન મેં બધું અટાણે ફેરો કરીને મૂકી દીધો. મેં કીધું તમે પ્રમદી આવો તે લેતા આવજો. ને આવીને કબાટનું એટલું ખાનું હતું ને અમુક કરવાનું એ રહી ગયું હતું તે કર્યું. ને બપોરે બ્લાઉઝ મમ્મીનું જે અહીંયા મારી હાહુને ગોટે ચડ્યું હતું તો અહીંયા અડધો કબાટ ઉખેરો તો થામો થઈ ગયો. પછી લુગડા દોરીએ લઈને હકેલ લીધા, એવું બધું થઈ ગયું. ને એક હજી કે ઘણા દી છે ને આપણે જે કાયમી વિડીયા જોવે છે ને કોમેન્ટ કરતા કે અમારો પેલી તારીખે શિવની હારવારી કે બર્થડે છે. તો અટાણે મને છે ને પાછા નામ યાદ નથી, તો અહીંયા મેં ઓકે કરી દીધું હતું. એટલે જેટલાના પેલી તારીખે બર્થડે હોય ને એટલાના મને એ તમે કોમેન્ટ કરી દેજો, જેટલા નામ યાદ રહે ને એટલાનો તેથી હું શિવની હારે વિશ કરી દઈશ. બાકી શિવનો, એ નાનીનો ને દાદીનો ત્રણેયનો તો છે જ. તો આમ અગાઉ વિરમભાઈ કહેતા હતા કે પૂનમબેન, હા એક તો પૂનમબેન કહેતા હતા, પણ હવે તમે છે ને પાછી મને જે યાદ અપાય છે બરોબર ને, યાદ ન રહી.
એટલા દી અગાઉ હોય ને એટલે એમ થાય. કાં શિવ?
હા તો
તો એકવાર યાદી આવી જાય તો આપણે પછી યાદ રહી જાય.
હા એકવાર યાદી અપાવી દેજો,
એટલે શિવના બર્થડે ની યારે બધાના બર્થડે વિશ કરી દે હું આપણે.
બધાને બર્થડે વિશ કરી દેવો એટલે યાદ મને અપાવી દેજો. એટલે આજના વિડીયો કહી દઉં એટલે.
હવે કેટલા જણાના ભેગા થાય ને એ જોવાનું છે.
હા
ત્રણ તો આપણે એડવાન્સમાં છે.
ત્રણ એડવાન્સમાં છે.
હા, ને કેક ખાવા આવવું હોય તો શિવ પાસે આવી જજો.
તો હવે
કાં શીખવું?
તો જરાક છે ને યાદ અપાવી દેજો, કેક મોટી લેવાની છે એટલે મને યાદ અપાવી દેજો.
આમાં આપણે મોટી કેક લેવી લેવી ને મોટી. હા,
તો હવે મળીએ પાછા નવા વિડીયોમાં બતાવીને.
હર હર મહાદેવ.
શિવું કરતા શિવ હર હર મહાદેવ જય કરતા.
પીયું, તારે કરવું?
પિયુ હાલ જય કરવાનું છે.
હા, હર હર મહાદેવ. હા, આપણે આજ છે ને ફયાન વ્લોગમાં હર હર મહાદેવ કરી દઈએ.
આવે આવે આવે.
હાલો કે તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો વિડીયો કઈ હોય તો
તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
નીંદરમાં આવી છે,
હા, હર હર મહાદેવ.
નીંદરમાં છે,
એની અંદર કઈ ઉડી જાય કઈ ખબર ન પડે.
ખબર ના પડે.
જમી લઈએ તો પછી 11 વાગે પાછા 12 વાગે.
હા જો ખાવું, જો હવે ખાવું છે.
હાયો કે હાયો હાયો એમ કહી દે.
આવી ગયા છો દક્ષ ભાભી.
હલો બોલાવી.
હાલો બધા વ્યારા કરવા, ભૂખ લાગી ગઈ હવે. 10 વાગી.